ગુજરાતના દાહોદ લોકસભા 19માં સંતરામપુર તાલુકામાં પરથમપુર ગામે બુથ કેપ્ચરિંગ ભાજપના નેતા દ્વારા કરવામાં આવ્યું અને એવી જ રીતે અમારા લીમખેડા વિધાનસભા લાગે છે, 131 વિધાનસભામાં લગભગ 16 ગામડા જેવા થાય છે. એ 16 ગામડામાં આ ભાજપના નેતાઓ, સરપંચ હોય, તાલુકા પંચાયત સભ્ય હોય કે ભાજપનો કોઈ પણ મળત્યો નેતા, આ 16 ગામડામાં જે મળીને બુથ કેપ્ચરિંગ કરવામાં આવે છે, ત્યાંની જનતાને આજ સુધી પોતે જે મનથી વોટ કરવા દેવામાં આવતો નથી અને ધાક ધમકી દ્વારા દબાણવશ રાખવામાં આવે છે આ જનતાને. એવા લગભગ મારા 16 ગામ થાય છે, જે એક છે બોરગોટા, દાસા, આરોડા, કુટા, તોયણી, પિસોઈ, ધામણબારી, કેસરપુર, વાઘનળા, ખુદરા, લીંબોદર, પતંગડી, નવાગામ, સગુમપાટડી, વણઝારિયા, માતાના પાલ્લા. આ તમામ ગામોમાં આ ભાજપના નેતાઓ અમારી નાની પ્રજાને બોગસ મતદાન કરે છે, નાની પ્રજાને મતદાન કરવા દેતા નથી. જેથી અમે વારંવાર ચૂંટણી પંચને રજૂઆત કરીએ છીએ કે ત્યાં અમને ફોર્સ આપે, મિલિટરી આપે અથવા તો કેમેરા આપે, પણ ચૂંટણી પંચ પણ દર વખતે ફૂટેલું રહેતું હોવાથી અમને અમારી માંગ સ્વીકારતી નથી, જેથી ત્યાંની જનતા આજ સુધી મતદાન કરી શકી નથી. આજે દાસામાં પણ અમારા ગરીબ માણસો છે, તેઓ અમને વોટ આપવા માટે તત્પર છે, પણ આ ભાજપના નેતાઓના કારણે, જે ધાક ધમકીના ભ્રષ્ટાચારી નેતાઓના કારણે અહીંયા મતદાન થવા દેતા નથી. તો મારી ચૂંટણી પંચને અપીલ છે કે હવે આ ચૂંટણી તો લોકસભાની તો ગઈ છે, પણ આવતી વખતે અમારા આ 131 વિધાનસભામાં તટસ્થતાથી ચૂંટણી થાય તેના માટે અમારા વિરોધ પક્ષની માંગ છે કે આવતી ચૂંટણીમાં અમને આટલા ગામોમાં ફોર્સ પણ આપે, કેમેરા પણ આપે અને સાથે સાથે બંદોબસ્ત પણ આપે, એવી અમારી ચૂંટણી પંચને અપીલ છે. આ ચૂંટણી પંચ જો અત્યારે અમારી માંગ છે એ માંગ સ્વીકારતી નથી, એના કારણે અહીંયા વિરોધ પક્ષ જીતતો નથી. તો આ ચૂંટણી પંચ જ્યારે થતું હોય, અધિકારીઓ પણ એમાં સામેલ થતા હોય, તો આ જે સંતરામપુરમાં ઘટના બની એવી ઘટના ન બને એના માટે ચૂંટણી પંચે પણ સજાગ રહેવાની જરૂર છે. અમારી અપીલ સ્વીકારવા ચૂંટણી પંચને મારી અપીલ છે.